24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી. મ્યુનિસિપલ કોર્પોરેશને પાણીનો નિકાલ કર્યો છે. અહેવાલ બાદ તંત્ર સફાળું ઘોર નિંદ્રામાંથી જાગ્યું. પાણીનો નિકાલ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. મહત્વનું છે કે ઇન્ડિયા કોલોની વોર્ડના ઓમનગર ક્રોસિંગ પાસે ડ્રેનેજ લાઇન ઉભરાતા ગંભીર સ્થિતિ સર્જાઈ હતી અને આ અંગે Zee 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તેની અસર જોવા મળી રહી છે. તો અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને પાણીનો નિકાલ થતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. તો લોકોને અહીંયાથી પસાર થવું મુશ્કેલ બની ગયું હતું અને આપ જુઓ કઈ રીતે આ પાણીનો ભરાવો થયો હતો. મુશ્કેલી સતત થઈ રહી હતી, કોઈ નીકળી નહોતું શકતું. Zee 24 કલાકે તેનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તેની અસર જોવા મળી. સંવાદદાતા અર્પણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, પાણીનો ભરાવો થઈ ગયો હતો, લોકોને ખૂબ તકલીફ પડી રહી હતી. અહેવાલ પ્રસારિત કર્યો Zee 24 કલાકે અને શું તેનું રિએક્શન આવ્યું?
બિલકુલ દીક્ષિતા, જે પ્રમાણે સ્થાનિકો ખૂબ જ પરેશાન હતા. ઇન્ડિયા કોલોની વોર્ડમાં ખાસ કરીને જે સ્માર્ટ શાળા છે તેની સામેની આખી રહેણાંક જે વસાહત છે ત્યાં નાના બાળકોથી લઈને મોટા સૌ કોઈ આ દૂષિત ડ્રેનેજના પાણીથી પરેશાન હતા. Zee 24 કલાકે સ્થળ ઉપર લોકો સાથે વાતચીત કરી તેમની જે લાગણી હતી, તેમનો જે આક્રોશ હતો તે તંત્ર સુધી પહોંચાડ્યો અને જેના પરિણામ સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ તંત્ર દ્વારા વોટર પંપ મૂકી અને તે પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.